મોરબી જિલ્લાની વાંકાનેર સિવિલ હોસ્પિટલને લઈને સ્થાનિક રહીશોને ભારે હાલાકી પડી રહી છે, કારણ કે વાંકાનેર સિવિલ હોસ્પિટલમાં સ્ટાફની તો કમી છે જ, સાથે જ હોસ્પિટલમાં ડોક્ટર્સ પણ ન હોવાને કારણે થઈને સ્થાનિક રહીશોને નાનામાં નાની મેડિકલ તકલીફને માટે થઈને પણ મોરબી કે રાજકોટ જ રેફર કરવા પડે છે, કે તેના કારણે કેટલાક લોકોને તેમના જીવ ગુમાવવાનો પણ વારો આવે છે.
વાંકાનેરની અંદર સારા ડૉક્ટરની જરૂરિયાત છે, તે સરકાર પૂરી પાડે. તેમજ અહીંયા સ્ટાફની પણ અછત છે કે કોઈ પણ વસ્તુ ઇમરજન્સીમાં આવ્યા હોય તો કોઈ વ્યક્તિ હાજર હોતું નથી, બોલાવવા જવા પડે છે અને એવા કેસમાં કેસ ફેલ પણ થઈ જાય છે. એટલે મહેરબાની કરી અને સરકારને એવી રિક્વેસ્ટ છે કે હવે અહીંયા સ્ટાફની પૂરતી જે અછત છે એ સ્ટાફની પૂરતી કરે અને કોઈ સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરો હોય તો એ ડૉક્ટરોની ટીમ પણ અહીંયા પરમેનન્ટલી રાખે.
બિલ્ડિંગ છે વાંકાનેર હોસ્પિટલમાં કોઈપણ એવી હોસ્પિટલની અંદર સુવિધા નથી મળતી, કારણ કે એની પાસે પૂરતો સ્ટાફ નથી, સારા એવા ડૉક્ટરો નથી અને વાંકાનેરમાં પાંત્રીસથી ચાલીસ હજાર વ્યક્તિ છે. કોઈપણ એવું ડિલિવરીનું એવું કામ હોય તો વાંકાનેરમાં એ સારવાર એમને નથી મળતી, જેથી કરીને અમને મોરબી, રાજકોટ ત્યાં રિફર કરવામાં આવે છે.